હવે આપણે સમાચારમાં આગળ વાત કરીશું વડોદરાની. વડોદરાથી સમાચાર જોઈએ. વડોદરામાં રાજકારણમાં ગરમાવો આવ્યો છે. સત્તાધારી પક્ષ દ્વારા વડોદરાના રાજકારણમાં ગરમાવો લાવનાર સત્તાધારી પક્ષના પાંચ ધારાસભ્યોના સંયુક્ત પત્ર પદ બાદ હવે ઘટનાક્રમમાં નિર્ણાયક વળાંક આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાત પ્રવાસની પૂર્ણાહુતિ અને દિલ્હી વિદાય બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નારાજ ધારાસભ્યોને તાત્કાલિક તેડું મોકલતા રાજકીય ગતિવિધિઓ તેજ બની છે. ઉલ્લેખનીય છે કે આ પાંચ ધારાસભ્યોએ થોડા સમય અગાઉ મુખ્યમંત્રીને સંયુક્ત પત્ર લખી વહીવટી તંત્ર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. પત્રમાં જણાવ્યું હતું કે કેટલાક અધિકારીઓ અને પદાધિકારીઓ મનસ્વી રીતે વર્તન કરી રહ્યા છે, તેમજ ધારાસભ્યો દ્વારા સૂચવવામાં આવેલા વિકાસ કામોને અવગણી રહ્યા છે. આ ઉપરાંત અધિકારીઓ સરકારને ખોટું ચિત્ર રજૂ કરે છે તેવી ગંભીર નોંધ પણ પત્રમાં લખવામાં કરવામાં આવી હતી. સત્તાધારી પક્ષના જ ધારાસભ્યો દ્વારા સરકાર અને વહીવટી તંત્ર સામે બાયો ચડાવવામાં આવતા રાજ્યભરમાં અનેક ચર્ચાઓ જાગી હતી. તો આ તરફ વડોદરાના રાજકારણમાં હાલ મહત્વપૂર્ણ વળાંક આવ્યો છે, ત્યારે સત્તાધારી પક્ષના પાંચ ધારાસભ્યોના સંયુક્ત પત્ર બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમને તેડું તાત્કાલિક તેડું મોકલ્યું છે. તો આજે આ બેઠક જે છે તે રાજકીય ગતિવિધિઓ તેના તેના લીધે તેજ બની છે. તો આ સમગ્ર ઘટનાક્રમ માટે વધુ માહિતી માટે આપણી સાથે જોડાયા છે વડોદરાથી ફોન લાઈન પર સંવાદદાતા હિમાંશુ જોશી. જી હિમાંશુજી, મુખ્યમંત્રીએ ધારાસભ્યોને તેડું મોકલ્યા બાદ આ વડોદરાના રાજકીય વર્તુળોમાં બેઠકને કેવી રીતે જોવામાં આવી રહી છે?
જી
જી હિના, થોડા દિવસ અગાઉ વડોદરા જિલ્લાના પાંચ ધારાસભ્યોએ સંયુક્ત રીતે મુખ્યમંત્રીને વહીવટી તંત્રના વિરુદ્ધમાં પત્ર લખ્યો હતો, જેનાથી આખા ગુજરાતનું રાજકારણ જબરજસ્ત ગરમાવ્યું હતું. આ પત્રને લઈને ક્યાંક ને ક્યાંક ગુજરાતના રાજકારણમાં તરહ તરહ પ્રકારની ચર્ચાઓ જાગી હતી અને આ અનુસંધાનમાં વડોદરાના સાંસદનો પણ બયાન સામે આવ્યું હતું. સાંસદશ્રીએ ખાસ એવું જણાવ્યું હતું સરકારની તરફેણમાં કે ભાઈ, મારા તો કામો થાય છે, યોગ્ય જગ્યા પર રજૂઆત કરવી જોઈએ. અને આમાં ક્યાંક ને ક્યાંક ધારાસભ્યો અને સાંસદના નિવેદનમાં વિરોધાભાસ જોવા મળ્યો હતો. આ ઘટનાના લઈને થોડા દિવસ આઠ તારીખે જ્યારે આ પત્ર લખવામાં આવ્યો હતો એના પછી પ્રધાનમંત્રી ગુજરાતની મુલાકાતે હતા. આજે પ્રધાનમંત્રીના દિલ્હી જવાના ગણતરીના કલાકોમાં જ મુખ્યમંત્રી ઓફિસમાંથી નારાજ પાંચે પાંચ ધારાસભ્યોને મુખ્યમંત્રીનું તેડું આવ્યું છે. જે લોકો આજે મુખ્યમંત્રીના નિવાસ સ્થાને આધારભૂત સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ આઠ વાગ્યા પછી એમની બેઠક થવાની છે અને એમના જે રજૂઆત કે જે પ્રશ્નો છે તેની ચર્ચા થશે ને તેના પરથી જ જાણી શકાશે કે આગળ શું કાર્યવાહી થાય છે. જી હિના.
જી હિમાંશુજી, ખૂબ ખૂબ ધન્યવાદ આ તમામ માહિતી આપવા બદલ. તો સમાચારમાં બસ આટલું.